Good morning,
Good morning મિત્રો, જય શ્રી કૃષ્ણ.
welcome back to Riddhi Darshan Vlogs. ને આજે અમે આવ્યા છીએ લંડન, એટલે જે Canada વાળું લંડન છે અહીંયા, કારણ કે આજે છે એર શો.
લંડન. છે એ, હા, Air show.
તો અને દીદી જ્યાં જોબ કરે છે ને એમની કંપની વાળા એર શોમાં પાર્ટ લેવાના છે, તો અમને ફ્રી એન્ટ્રી મળી છે લકીલી, અને બહુ જ મસ્ત મજા આવે એવી જગ્યા છે.
હા, અને અમે અંદર આવી ગયા છીએ અને અમે જાહું ડિસ્પ્લેમાં થોડાક પ્લેન મૂક્યા, એ પેલા જોવું, પછી શો મોડો ચાલુ થાય, બરાબર લેટ.
શો તો હજી વાર છે સ્ટાર્ટ થવાની, પણ અમને શું કે VVIP entry મળી છે, તો અમે આવી ગયા.
હા, VVIP અને જો અમારો સ્પેશિયલ છે અહીંયા બેહવાનું, બાકી બધી જેટલી પબ્લિક છે એ બધી ઓલી બાજુ.
અમને સ્પેશિયલ એન્ટ્રી મળી છે, થોડાક વહેલા આવી ગયા છે અને હવે પ્લેન જોવા જઈએ છીએ, તો એક્સાઇટેડ છીએ.
હા,
હાલો જઈએ ફટાફટ.
હાલો હાલો. જો અમારું કેટલું VVIP છે, અમે જો હાવ બાજુમાંથી જોઈ શકીએ છીએ. જોઈ લ્યો આ પ્લેન. અલા એ ઈચ્છા નથી થતી ને ઉડાડવાની, ઉપડી જાજો નકર ચડી જાય.
ઉડાડી દે આ વાંકા ચૂક ઉડાડી દે.
ભાઈ આ બધા જે પાછળ જે પ્લેન પડ્યા ને એ બધા થોડાક ઓલ્ડ છે. આને તો ગમે ને હે ને વિડીયો ફોટા જ લઈ લેવું હોય ભાઈને.
જ્યાં આયા હોય ત્યાં લઈ લેવાનું.
હા
ઈ આજે પેસેન્જર એટલે પેસેન્જર નહીં, એટલે બસમાં કંડક્ટર બનીને આવ્યા હોય ને એવા બનીને
હા,
હા, જો
આવ્યા છે, સમજો ભેગો
જો ભાઈ, ટિકિટ બધા
ટીસી જ લાગે છે.
ઠેલો ભેગો.
બધા જોડે મેં 20-20 ડોલર ઉઘરાયેલા છે, નોન રિફંડેબલ.
અને અનેરી દીદી એવું કીધા કે પ્લેનમાં જે રિક્ષા હોય ને તો આ પ્લેનની રિક્ષા કહેવાય, કે ઉડતી હોય તો એ રિક્ષા હાલતી હોય ને એવું લાગે.
પ્લેન ની રિક્ષા હે, જોઈ લે.
કંપની વાળા તો ઊંચા માયલામાં હે,
કેમ ઊંચા માયલામાં એટલે?
એટલે આવું બધી વસ્તુ જોવા મળી આપણને.
આ ઊંચા માઇલે જ કહેવાય ને, ઊંચા માયલા.
ઊંચામાં હાલે ને એમ, નીચે ના હાલે, જમીન પર ઉડે સીધા.
વાત થાય જોકરનો નાક લાગે.
જોઈ લ્યો કેટલું નજીક થી જોકર નો નાક જેવું લાગે. આ જોઈ લે. મેન હું છોકરાઓનું હે કે હું હે?
આમાં હારું એવું માણસ માયે નહીં,
હારું એવું માણસ એટલે આપણે જ ના માય, ના માય.
એટલે ભાઈ નો માય એમ.
જોઈ લ્યો ભાઈ, જો આની સાઈઝ જોઈ લ્યો. હે ગાડી ઉડે?
આ ગાડી ઉડે,
હું ઈ જ કહું ગાડી ઉડે.
કોરવે ઉઠશે ભાઈ.
ઈ ખાલી શોખ ની રાખી છે સાઈડ.
હારી લાગતી હતી, રાખી દીધી વચમાં. હું નાના નાના પ્લેન જોઈ લીધા ને હવે તો મોટા પ્લેન નો વારો હે.
હા, એ છે.
આ બધા પેસેન્જર પ્લેન આવ્યા જો અહીંયાથી, કાર્ગો ને પેસેન્જર છે ભાઈ, બરાબર.
જો મેળ પડે તો અંદર જાય હમણાં.
મેળ પડે જ ને, અંદર અંદર જઈને જોઈએ સિસ્ટમ કેવી હોય બધી.
હા,
જોઈ લ્યો ભાઈ કેવડું મોટું પ્લેન હે, કીડી જેવા લાગીએ આપણે તો બધા. જો અહીંથી ઓલી સીડી દેખાય ને, સીડી ત્યાંથી ચડવા દઈએ, આગળનું બધું એનું ડેશબોર્ડ ને એવું બધું જોવાનું.
કેટલા દઈ ચડવા દે જરાક પૂછ્યો,
ફ્રીજ હોય ને.
એટલે જ કઉ છું પૂછ્યો.
જોઈ લે હેલિકોપ્ટરમાં કોઈ ટેડી બિયર બેહાડ્યું આગળ.
જો હવે અહીંયા ક્યારના લાઈનમાં ઊભા છે, કારણ કે અહીંયા ઉપર જવું છે કોકપીટ જોવા અને આ પ્લેન જોવા, પણ હવે કઈ વારો આવે કયું ના, ઊભા જ છીએ.
હાજી
હજી એર શો તો ચાલુ થવાની 2 કલાક, કલાક 2 કલાકની વાર છે
વાર છે, પણ અમે અહીંયા અંદર જોવા જઈએ, પણ વારો આવી જાય તો સારી વાત છે ભાઈ.
હે ને.
અહીંથી ને અહીંથી તો ઘેરે વયો જાય.
અરે પણ હાવ હવે ફાઇનલી વારો આવ્યો છે અમારો. જો રેમ્પ ઉપરથી જાય.
5-6 કલાક પછી
ના ના, 10 મિનિટ જેવું ઊભા ને હવે આવ્યા છીએ. જો પ્લેનમાં ઉપર ચડી ગયા છીએ અને ઓલા લોકો ઓલરેડી અંદર હતા.
જો આવ્યા ઓલરેડી છે.
શું ભાઈ, સમજી લીધું?
પેલી સાઈડ લેફ્ટ જવાનું.
પેલા હવે પાછળ જવાનું.
હાલો, હમણાં ઇન્ડિયા જવું જ છે એટલે જોઈ લઈ.
રેડીમેડ કોફી
બિઝનેસ ક્લાસ વાળી છે. પકડો તો જરાક, હું બેસીને ચેક કરી લઉં.
બે ચેક કરી લે ભાઈ, બરાબર છે કે નહીં? નહીં તો આમાં રિપ્લેસ કરી દે પ્લેન.
કેવું લાગે છે ભાઈ તમને?
સારી છે. આવી બુક કરવી જોઈએ.
આમાં બેહાય આપણે?
ઇન્ડિયા જવા માટે આવી બુક કરવી જોઈએ. કેવો આરામ, આ સુઈ જવાનું.
આ હા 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 આ હા, કેવું લાંબુ જો, આખા પગ હમાઈ જાય એવું છે
એ જ ને, પાંચ પાંચ વાર ઇન્ડિયા જઈ આવીએ ને એવી એક ટિકિટ થયા.
અહીંયા.
થઈ ગયા આપણું.
ઓહો હો, જો આ ભાઈને અત્યારે અહીંયા ટીવી જોઈ લેવું છે.
નાઈસ.
એક્સપિરિયન્સ તો કરી જ લઈએ ને હવે. બિઝનેસ ફ્લાઇટમાં તો કેદી બેસશું? હે, સાચી વાત ને?
તમારું શું કેવું છે? તમને શું લાગ્યું?
બેહી જાઉં ક્યારેક આપણા ખીચામાં હશે ત્યારે.
ભાગમાં ભાગમાં હે તે દી, હે ને?
હા,
સારું, હાલો જોઈ લઈ પેલા.
દિવસ
આ જો કારીગર,
જોયું ઊંચી થઈ
પણ તને એટલે કીધું કે ભીડ નો હોય, વહેલા આવે.
જો તો એને સીટ ગોતી લીધી. આ ઓલાવ માટેની છે.
હા, જયારે ટર્બ્યુલન્સ થાય ને ત્યારે અહીંયા બિહાર દેવાનું.
ભાઈ. જો અમે હજી અંદર જ છીએ અને બહાર એટલી વારમાં જો કેવડી લાઈન થઈ ગઈ. સારું થયું વહેલા આવી ગયા હતા. જોઈ લેજે, સમજી લેજે ભાઈ, આપણે આ જ કરવાનું છે ફ્યુચરમાં.
બોલો, આને પ્લેન ચલાવવાની વાતો કરે.
પેલા ચાપા તો સમજી લઈએ દસકામાં
આજ 10 મિનિટમાં થોડી ચાપુ સમજી લો તમે બધા.
દસકામાં.
Few moments later.
પાછળ જેટલા દેખાય બધાય ફાઈટર છે, જોઈ લ્યો બધાય. આખી લાઈન કરી છે અહીંયા ફાઈટરની. અણી જો એની અણી. ના, કઈ કઈ ઊભી રહી ગઈ છે. શું હે, કોની રાહ જોહો?
તારી રાહ જોતી હતી. હવે જાવું છે જલ્દી, એર શો ચાલુ થાય તો મજા પડી જાય.
મજા પડી જાય. આ તો જોયા જ છે કા, ડિસ્પ્લે વાળા તો બહુ જોયા. ભાઈ જો પાછળથી આપણે એન્ટર થઈ ગયા છીએ અને આવું કંઈક છે. આ બધા પેસેન્જર બેહી ગયા છે. એ ભાઈ, how you?
બસ કૂદવા તૈયાર જ છીએ અમે.
જો આ બેહી ગયા છે, કઈ આ બેહી ગઈ છે, આ બેહી ગયો, આ બધા પેસેન્જર.
બેહીને એક્સપિરિયન્સ કરી લે.
અમને ભાઈ પાછા મોકલે છે.
હા, પણ જોઈ લેજો તું કેટલું વાયરિંગ ને બધું. આ જો લટકાણી આમાં ટેન્ક ઉપર. ટેન્ક તો ન કહેવાય આને, પણ બીજો બીજો યાદ કર દે બીજો. આમ બધે જોઈ એના ખેલ. પડી જા
એર શો તો ક્યારે ચાલુ થશે એની પહેલા અમે એટલી બધી જગ્યા જોઈ આવ્યા ને એવી મજા આવે છે. હવે આવ્યા છીએ પોલીસની ગાડી જોવા.
ભાઈ. ઓપીપી ની ગાડી છે આપણી,
આપણા અમારા અહીંયા જે પોલીસ હોય છે, ઓપીપી,
પોલીસ
ઓન્ટારિયો પોલીસ. પછી આગળ ઓકે, હાલો તો એની ગાડી જોઈએ છે.
પેટ્રોલ. જોઈ લે, આનું જીપીએસ છે, સર્ચ કરવાનું બધું, જો કીબોર્ડ બીબોર્ડ ને બધું ઇનબિલ્ટ.
અહીંયા જોઈ લ્યો, આમ અહીંયા જોઈ લ્યો હરિયા.
ભાઈ, મને હું પકડાઈ જાઉં ભાઈ.
એ આને પકડો.
આને પકડો છે જો, અરેસ્ટ.
ફોન બંધ ના.
અલે, આ તો પ્લાસ્ટિક નો છે,
Sorry sorry
Rohan Mehta arrested.
phone ના મળે. અરે ભાઈ, મને બચાવો ભાઈ.
Rohan Mehta arrested.
sorry તો કે Sorry કહેવાનું હોય.
I am really really thankful.
હા રો હરખું તો લાગે
Thankfully
તો હું ખાવાનું નહીં સારું મળે કે
અલે, આ ખુલતું નહીં અહીંથી.
એને જ સિક્યોરિટી કહેવાય, અંદરથી ના ખુલે.
થોડું પણ એમ નહીં તો મારા.
જરી ના મળે.
ઝડપાણો છે રોહન મહેતા.
હા, આમ કરીને આમ કરે.
જો પાછળથી આખું આવું હોય, જાર્યું જાર્યું નામ જોઈએ તો એટલે હા, આમ હેવી ડ્યુટી.
કોઈ ગાડી લઈને કરતું હોય ને તો રોડમાં ફેંકી દે અને બધા ટાયર પંચર કરે.
આ રોડ સ્પાઇક છે, પંચર
હું થાય આખી વાત કર.
હે. આ સ્પાઇક છે, આ આમ ખુલી જાય, જે છે ને એ ખુલી જાય, આમ ઘા કરે ને તો આખા રોડમાં ફેલાઈ જાય.
હા હા, એટલે કોઈ
એટલે જે ચેઝ કરતા હોય ને કોકને તો એની ગાડીમાં પંચર કરી શકે એમ.
એક્ઝેક્ટલી, વેરી ગુડ. સારી ઇન્ફોર્મેશન શેર કરી દર્શન તમે, thank you so much.
આભાર.
એક જોરદાર પ્લેન જોવા આવ્યા છીએ હવે ને એની તો લાઈન એવડી લાંબી છે, ખાલી આમ જોઈ લ્યો. આપને એમ થાય કે આ એનો બેક હશે, આ એનો ફ્રન્ટ છે. અને હવે એમાં
બેગ નહીં, આપને એમ લાગે પાછળથી ખુલ્લું પણ મોઢું ખુલ્લું હોય,
આનું મોઢું આગળથી ખુલે ને પાછળથી.
મોઢાથી એન્ટ્રન્સ થાય એનું.
હા, આમ જોઉં તો ખરા, આખો ફોન આમ થઈ ગયો. કેવા નાના નાના લાગ્યા આની આગળ તો. જો આની કેટલી કેપેસિટી છે દેખાય તમને? આટલા હેલિકોપ્ટર, આટલી ટેન્ક, આટલી બધી વસ્તુ એની અંદર સમાઈ શકે. જોરદાર છે, બહુ હ્યુજ છે, હ્યુજ એકદમ.
જોરદાર. યુઝ આપણે ટેન્ક ને એવું બધું આવે યાર, યુઝ તો હોય ને.
વચ્ચે ટેન્કર ને ભરાઈ દે, સાઈડમાં મિલિટરી બેસી ગઈ હોય.
માણસો, હા, કેવા ઝીણકા લાગ્યા અમે, કેવડું મોટું છે.
ફૂલ મોટું.
1 hour later.
જો અને અહીંયા કામ ચાલુ કરી દીધું એનું હુવાનું. ઉઠાડવાનું મન તો થાય પણ ઉઠાડી નહીં, થોડીક વાર ભલે હુતી. અને અમે જો બધા અહીંયા બેઠા ને જોઈ હુતી.
અહીંયા જો ખુરશીઓ ગોઠવી દીધી છે ને બધા બેહી ગયા છે. અને અહીંથી અમે જોવાના છીએ એર શો. અને ખાવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. શું ખાવામાં આવે છે ભાઈ?
સમોસું સમોસું
સમોસા. આ બધો કાર્યક્રમ અમે કાલ રાતે ને આજ સવારે કરી લીધો હતો કે હું ખાવાનું લઈ જાઉં નહીં. જો જો ખાય આમ સમોસા ખાય, લુખા ચટણી લીધા વગર એવા ભૂખા થયા, આટલું ફરીને આવ્યા એમાં તો.
ચટણી બટણી એમાં કાંઈ ન જોઈએ એને.
અહીંયા બેસી જશું બધા અને અહીંયા એર શો જોશું.
જાઓ કોઈ નો ખાય નહીં ખાય.
તો ફાઇનલી અમે એક કલાકથી આટાપાટા મારતા હતા, અંદર ગયા ને બહાર આવ્યા ને બધું કર્યું.
બહાર આવ્યા ખાધું પીધું.
હવે ટાઈમ થયો ચાલુ થવાનો એર શો, તો બધા ગોઠવાઈ ગયા છે કા?
હા બધા ગોઠવાઈ ગયા, જો બતાવી દે. અવાજ તો આવ્યો.
અહીંયા ચાર
જો નીકળે છે, જો ચાલુ રાખ.
જો આવ્યું.
અને અહીં દર્શન, અને હવે શરૂ થવા જઈ રહ્યું છે.
ઉડાડો. આની ઓલી સાઈડ રનવે હે.
હા
હા ગયું.
દેખાય.
જોઈ લ્યો ભાઈ.
જો પહેલું ઉડ્યું હતું ને એ આ પ્લેન હતું, જો એને પાછું લઈ આવવામાં આવ્યું છે, ઉતારી દેવામાં આવ્યું છે. અને હજી અત્યારે જે બીજા પ્લેનનું ચાલે છે એ તો ચાલે જ છે. આવ્યું હવે હેલિકોપ્ટર.
મિત્રો, મિત્રો, જો મારા ફોનમાં હરખું દેખાય. જો મિત્રો, સોરી, જો મિત્રો, હવામાં ભાઈ. જો હવે ધુવાડા વાળું આવ્યું ભાઈ. ઊંધો આ કે હો સોરી, ઊંધો જ આવે છે.
તો આપણા કાર્યક્રમમાં એક શોર્ટ બ્રેક આવ્યો છે. આ બધા વેફર ખાવાનું ચાલુ કર્યું છે.
બ્રેક નહીં જોઈએ, ઉડે પેલું.
એટલે પ્લેન તો ઉડે છે, પણ એમ કે આ ભેગો ભેગો બ્રેક આવી ગયો છે. વેફર ખાય છે. જો અમે લોકો ચણા ખાઈને બેઠા છીએ, તો અમને ભૂખ નથી લાગી, પણ આ જો પાછા ભૂખા થઈ ગયા સમોસા વાળા.
સમોસામાં પેટ ભરાય?
સમોસામાં જ પેટ ભરાય ને.
નાસ્તો કહેવાય.
એવું હોય. ઓકે. ઓ
હવે તો હું પકડી લઈ તમ તારે. પકડાઈ ગયા.
એ હા,
હાર્ટ બનાવે જો, હાર્ટ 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 બનાવે.
પવન છે, નકર આ હાર્ટ ખાસો ટાઈમ સુધી રહે.
ના ના, રિયો રિયો.
જોરદાર કર્યું.
તો એટલો મસ્ત શો જોઈને હવે અમે નીકળ્યા છીએ.
છીએ.
ઓલમોસ્ટ કેટલો, 12:45નો ચાલુ થયો હતો તો 4:45 વાગ્યા સુધી, એટલે કે 4 કલાક આખો શો આવેલો.
5 વાગ્યા સુધી. હા, એક્ઝેક્ટ.
અને હવે અમે નીકળ્યા છીએ, પણ જેટલા હતા એટલા લોકો બધા એક સાથે નીકળ્યા તો ટ્રાફિક એ traffic, full traffic.
મજા આવી ગઈ. Full traffic, full full જામ થઈ ગયું.
આમ 2 કલાક તો મને લાગે ટ્રાફિકમાં એને થઈ જાય.
થઈ જાય.
ચાલો હવે જાય. અમે ઘરે આવી ગયા હતા અને પછી આજે શું બનાવ્યું છે ડિનરમાં?
ઢોસા.
ઢોસા બનાવ્યા છે મસૂરની દાળના. અને અમે બે તો ખાતી હોય, પણ આ બે માટે આજે નવીન છે. ભાઈવું કે નહીં તમને બેન?
મસ્ત, જોરદાર.
ટેસ્ટી છે ને? ઓકે, ચલો તો જમી લઈ. બાકી આ વ્લોગ કરીએ અહીંયા એન્ડ.
પૂરો.
મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં.